તો વરુણ પટેલની પોસ્ટ મામલે લાલજી પટેલે નિવેદન આપ્યું છે. હું વરુણ પટેલની સાથે સહમત છું તેમ લાલજી પટેલે કહ્યું છે. દૂધસાગર ડેરીમાં પાટીદારો સાથે અન્યાય કરવામાં આવ્યો છે. આગામી સમયમાં સમાજ સમક્ષ મુદ્દો લઈ જવામાં આવશે તેમ પણ લાલજી પટેલે કહ્યું.
વાત રહી ડેરી ડેરીની, તો ડેરીની અંદર આજે એકવીસ ટકા પાટીદારોના મતદારો એકવીસ ટકાથી વધારે, તો એમાં ફક્ત બે જ પાટીદારો ઉમેદવાર એમને જાહેર કર્યા સમરસમાં. અને એ પાટીદાર કોને કર્યા? જે સરકારે કહ્યું હોય, એમને જે મેન્ડેટ આપ્યો હોય એવા લોકોને જાહેર કર્યા છે. આજે પ્રજા કે પાટીદારો નક્કી નથી કર્યા. તો એમાં જે સંખ્યાની દ્રષ્ટિએ જોવામાં આવે તો એ પણ પાટીદારોની સંખ્યા બહુ ઓછી છે ને એમાં પણ પાટીદારોને અન્યાય થયો છે. અને અમારું કામ જ એ છે કે કોઈ પણ જગ્યાએ અન્યાય થતો હોય તો એ વિશે આપણે આગળ લડવું જોઈએ, સમાજના લોકો ભેગા કરવા જોઈએ. તો આ બાબતે પણ હું વરુણભાઈને હું વાત સાથે સહમત છું. અને એમને જે વાત કરી કે દૂર દૂર સુધી દૂરબીનમાં જોઈશું તો આવનારા સમયની અંદર પાટીદારો જોયા નહીં મળે, એકદમ વાત સાચી છે.
વરુણજી, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે પ્રકારે આપે પોસ્ટ કરી છે અને પોસ્ટમાં લખ્યું છે કે પાટીદારોની સતત અવગણના થઈ રહી છે, સહકારી ક્ષેત્રમાં સ્થાન યોગ્ય નથી મળતું, કેમ આપને એવું લાગી રહ્યું છે? કેમ આજે આ પોસ્ટ કરવાની નોબત આવી?
બેન, જો તમે જુઓ તો આખો આજે ડેરીની પર્ટિક્યુલર જે ડેરીની વાત છે તો ડેરીમાંથી મહત્તમ સંખ્યામાં પાટીદારોના વોટ કોઈ પણ કારણ વગર રદ કરવામાં આવ્યા છે. અમુક મંડળીઓ પાટીદારોની રદ કરવામાં આવી છે, એની જગ્યાએ વહીવટદારો મૂકવામાં આવ્યા છે અને વહીવટદારી વહીવટદારની જગ્યાએ મતાધિકારનો પાવર બીજાને આપવામાં આવ્યો છે. અને આ આખે આખું જે પાટીદાર સમાજનું રાજકીય પતન કરવાની શરૂઆત અને જે સ્ટ્રેટેજી ચાલુ થઈ ગઈ છે એ આ ચૂંટણીના રિઝલ્ટના પરિણામોમાં દેખાઈ રહી છે. અને ક્યાંક પાટીદાર સમાજે જાગવાની જરૂર છે. આની આ સ્થિતિ રહી તો ગુજરાતની રાજનીતિમાં આવનારા પાંચ દસ વર્ષમાં પાટીદારો ક્યાંય દૂર દૂર સુધી દેખાશે નહીં. જેમ તમે જુઓ તો ગુજરાતની રાજનીતિમાં એકવાર છ છ મિનિસ્ટરો બ્રાહ્મણ હતા, એની જગ્યાએ ગુજરાતની રાજનીતિમાં ક્યાંય બ્રાહ્મણ દેખાતા નથી. જે રીતે પતન કરવામાં આવ્યું છે એવી જ રીતે પતનની શરૂઆત પાટીદાર સમાજની રાજનીતિ ખતમ કરવાની સહકારી ક્ષેત્રથી શરૂ થઈ છે. અને એના માટે થઈને જ મેં કીધું છે કે આવનારા દિવસોમાં જો ઈડબ્લ્યુએસ જેવી જોગવાઈ નહીં કરવામાં આવે તો ખાલી પાટીદાર નહીં, બિન અનામત વર્ગના તમામ સમાજોનું રાજકીય અસ્તિત્વ ખતરામાં આવી જશે અને રાજકીય અધિકારથી વંચિત રહેશે અને સમાજમાં બહુ જ મોટો રાજકીય અને સામાજિક અસમન્વયની પરિસ્થિતિ સર્જાશે અને ગુજરાતની શાંતિ ડહોળાશે એવું વાતાવરણનું નિર્માણ ના થાય એના માટે મેં સમાજને જાગૃત કરવા માટે થઈ અને આ પોસ્ટ મૂકી છે.
વરુણજી, આપની પોસ્ટમાં આપે લખ્યું છે કે સૌથી વધુ મતદાર પાટીદાર અને છતાં પણ પ્રતિનિધિત્વ માત્ર બે જ લોકોનું. કયા બે લોકોને આપ ટાંકીને આ વાત કહી રહ્યા છો?
જો આમાં આમાં તમે જુઓ કે ક્યાંય પ્રતિનિધિત્વ આપવામાં જ નથી આવ્યું. ખાલી સિમ્બોલિક પ્રતિનિધિત્વ સિમ્બોલિક પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. જેમ છોકરાને પહોલાવા એક લોલીપોપ પકડાવવામાં આવે એવી રીતે સમાજને એક લોલીપોપ પકડાઈ અને આખે આખો ગુમરાહ કરી અને સત્તા અને રાજનીતિ ટકાવવા માટેની બહુ મોટી ગહેરી અને બહુ લાંબી ચાલની આ શરૂઆત છે. સમાજે આક્રમક થવું પડશે, સમાજે પોતાના અધિકારો માટે લડવું પડશે, એકત્ર થવું પડશે. ન તે આવનારા દિવસોમાં લોકો દૂરબીન લઈને જોશે ને તો એ ક્યાંય પટેલ દેખાશે નહીં. એવું કહેશે કે એકવાર
તો હવે આપની આપની માંગ શું છે વરુણજી હવે આ મુદ્દાને લઈને, કે જો આવનારા દિવસોમાં તમને જે પ્રશ્નો સતાવી રહ્યા છે, તમને જે લાગી રહ્યું છે કે સ્થાન નથી મળતું, જો આવનારા દિવસોમાં પણ તે ન મળ્યું તો શું?
જો આવનારા દિવસોમાં અમે અત્યારે સુધી ભાગેડુ લગ્ન પ્રથા અને ઈડબ્લ્યુએસ ની જોગવાઈ માટે દસ પંદર નાની મોટી મિટિંગ, રેલી અને જનજાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છીએ. આ અમારે હવે એવું લાગ્યું કે આ બહુ ગંભીર પ્રશ્ન બનતો જઈ રહ્યો છે. જનજાગૃતિ અભિયાન અને જનજાગૃતિ રેલી વ્યાપક પ્રમાણમાં અને તીવ્રતાથી સમાજને એકત્રિત કરી અને સમાજને અવેર કરી અને જગાડવો પડશે કે જાગો, આ તમારું અસ્તિત્વ ખતરામાં છે, તમે અધિકારોથી વંચિત થઈ જશો.
વરુણજી, આપની પોસ્ટમાં એવું પણ છે કે પાટીદારોના પ્રતિનિધિત્વ ઉપર જે કાતર ફેરવવામાં આવી રહી છે, એવું પણ બની શકે કે જે પાટીદાર ચહેરો કે જે આગળ સારી રીતે સત્તા સંભાળી શકે, કદાચ એવું તમામ લોકોને નથી લાગતું એટલે સ્થાન નથી મળ્યું. પણ આપ તો સીધું એવો આક્ષેપ જ કરી રહ્યા છો કે પાટીદારોના પ્રતિનિધિત્વ ઉપર જાણી જોઈને કાતર ફેરવવામાં આવી રહી છે. કેમ આવા તો આવા તો કયા અલગ અલગ મુદ્દા?
આ કાતર
કારણ કે એકાદ વખતની આ વાત નહીં હોય, ત્રણ ચાર વસ્તુઓ ભેગી થઈ હશે ત્યારે જઈને આપને આ પોસ્ટ કરવાની ફરજ પડી હશે. તો કઈ કઈ બાબતો છે?
ઘણી બધી છેલ્લા છ બાર મહિનામાં ગુજરાતની આખી રાજનીતિમાં ક્યાં પટેલ ક્યાંય આપવામાં છે? પટેલને તો રાજનીતિનો યાચક બનાવી દીધો છે. પાટીદાર સમાજ તો યાચક બનાવીને બધે માગતો ફરે છે. તમે ક્યાં એવા નબળા છો કે તમારે માગવું પડે છે, તમારે કગરવું પડે છે? એવી સમાજની નબળી શક્તિનું શું કરવા નિર્માણ કરો છો તમે તો રાજનીતિમાં અને સમાજમાં?
વરુણજી, આપણી સાથે દિનેશ બામણિયા પણ જોડાયા છે, એમની સાથે પણ વાત કરીએ. દિનેશજી, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે રીતે અહીંયા વરુણ પટેલની આ પોસ્ટ સામે આવી કે પાટીદારોના પ્રતિનિધિત્વ ઉપર કાતર ફેરવવામાં આવે છે, તેઓનું રાજકીય સ્તર ખતમ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, રાજકારણમાં પાટીદારોને સ્થાન નથી આપવામાં આવતું, પણ વાસ્તવિક પરિસ્થિતિ કદાચ એવી નથી લાગતી. તમારું શું માનવું છે?
જી બેન, એવી જ પરિસ્થિતિ છે કે પાટીદારો સમાજને સાથે સાથે જનરલ કેટેગરીના તમામ સમાજોને બાકાત કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. સત્યાવીસ ટકા ઓબીસી કોટા ડિક્લેર કરવામાં આવ્યો, સાથે સાથે એના જે ફાળવણી કરવામાં આવી છે એમાં ખોટો બહુ ખૂબ મોટો જ અન્યાય કરવામાં આવ્યો છે કે જ્યાં જનરલ કેટેગરીનું વસ્તી છે ત્યાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ પણ ઓબીસીની અંદર આવતા પછાત વર્ગોને અનામત આપવાના બદલે તમામ વર્ગોને અનામત આપીને અને એ પણ એના એરિયા ડિક્લેર કર્યા, એમાં સરકારે ખૂબ જ ઉતાવળ કરી છે, ખોટી રીતે આંકણી કરી છે. અને અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે આ જાતિગત સમીકરણોને સેટ કરવા માટેથી અને પાટીદાર સમાજને દૂર કરવા માટેનો સંપૂર્ણપણે પ્રયાસ થયો છે.
બિલકુલ દિનેશજી, અહીંયા જે આખી વાત છે કે ક્યાંક અસ્તિત્વ નાબૂદ કરવાની કે પછી કોઈક બે ચાર લોકો એવા છે કે જે જાણી જોઈને આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે, કોની વાત થઈ રહી છે? કોના પર શંકા છે? કોણ નથી પાટીદારોને આગળ લાવવા માંગતું?
આમાં કોઈ વ્યક્તિનો પ્રશ્ન જ નથી, સંપૂર્ણ સરકારનો પ્રશ્ન છે અને સરકારની નીતિઓનો પ્રશ્ન છે.
વરુણભાઈની પોસ્ટમાં એમણે એવું લખ્યું છે કે બે લોકોનું જ રાજ ચાલે છે. કયા બે લોકોની વાત કરી રહ્યા છે?
ના, એ એ વરુણભાઈનો પૂછવું પડે. હું કહું છું કે સંપૂર્ણ નીતિઓનો પ્રશ્ન છે.
ઓકે, તો તમારો મત શું છે? કોણ આ પ્રકારની અડચણ ઊભી કરે છે પાટીદાર સમાજમાં?
ના, એ મારો મત નથી. સરકારની નીતિઓ જ આમાં ખોટી રીતે ચાલી રહી છે.
આપ કહી રહ્યા છો કે પાટીદારોને સ્થાન નથી મળતું, પણ તમને પણ કોઈક એવો અનુભવ થયો હશે ને? તમે શેના આધારે કહી રહ્યા છો આ વાત?
સત્યાવીસ ટકા સીટોની જે ફાળવણી થઈ છે બેન, એનું તમે આંકલન કરી જુઓ કે જ્યાં પટેલ સમાજની વસ્તી છે, પટેલ સમાજનું આંકલન છે, ત્યાં રિઝર્વેશન કોટાને સીટો આપી દેવામાં આવી છે.
હમ હમ હમ
અને એ તો જાહેરનામું બહાર પડ્યું છે, સરકારે જે યાદી બહાર પડી છે એમાં સ્પષ્ટ દેખાય છે.
દિનેશજી, આપણા મુખ્યમંત્રી જો પાટીદાર સમાજમાંથી આવતા હોય તો એ પાટીદારોનું અહિત ન થવા દે એવું નથી લાગતું?
બેન, આમાં મેં કીધું વ્યક્તિગત પ્રશ્ન નથી, સરકારની નીતિઓનો પ્રશ્ન છે.
હું સરકારશ્રીની જ વાત કરી રહી છું ને.
હા, તો મેં આપને એ જ કીધું કે સરકાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનની વિરુદ્ધમાં જઈ રહી છે. સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઈન આપી છે એનાથી વિરુદ્ધમાં પદ્ધતિ થઈ રહી છે.
ઠીક છે દિનેશજી, આભાર newscapital સાથે જોડાવા બદલ.